હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે આજ વાત કરવાની છે મિત્રો, તો હોસ્પિટલ ગોત્રી વડોદરા દ્વારા જે ગોત્રી હોસ્પિટલ છે ત્યાં વડોદરા દ્વારા એક ભરતીની જાહેરાત છે મિત્રો કરી છે. મેડિકલ ઓફિસર માટે છે મિત્રો. અને પગાર ધોરણની વાત કરીએ તો મિત્રો 75,000 રૂપિયા સુધીનો પગાર છે. અને વિડીયો મિત્રો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. આગળની પણ આપણે વાત કરીએ તો એના માટે છે મિત્રો એક સ્ટાફ નર્સ માટે પણ જગ્યા છે. સ્ટાફ નર્સ માટે મિત્રો છે એ 20,000 રૂપિયા પગારની જાહેરાત છે મિત્રો. અને ફોર્મ ભરવાની શરૂઆત 11/9થી શરૂ થઈ ગયા છે. છેલ્લી તારીખ છે 19/9 સુધી ફોર્મ આના એપ્લાય કરવાના છે તમારે. જે મિત્રો યોગ્ય શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો છે એ ફોર્મ એપ્લાય કરી શકે છે. અને પરિપત્ર પણ આપણે જોવાનો પ્રયત્ન કરીશું મિત્રો. તો આપણે પરિપત્ર છે મિત્રો અહીં આપેલો છે ગોત્રી હોસ્પિટલ વડોદરા ખાતે, બરાબર. તો મેડિકલ ઓફિસર અંગે નર્સિંગ સ્ટાફ ભરતી પ્રક્રિયા માટે મુજબ ઈમેલ દ્વારા આપે જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી મોકલવાની રહેશે તમારે. અને લાયકાત જરૂરી ડોક્યુમેન્ટની દર્શાવેલ ઈમેલ આઈડી પર અથવા અહીંયા આપણે તારીખ છે ત્યાં સુધીમાં તમારે યોગ્ય પોર્ટલ ઉપર છે અને અરજી તમારે કરવાની રહેશે. તો આપણે કઈ વેબસાઇટ છે એ પણ આપણે વિડીયોમાં ડિસ્કસ કરીશું, તો વિડીયોમાં ખાસ કરીને બન્યાઈ રહેજો. અને પગાર ધોરણની મિત્રો આપણે વાત કરીએ અને શું શું કરેલું એના માટે વાત કરીએ તો ઓફિસર માટે મિત્રો વાત કરીએ તો 75,000 રૂપિયા પગાર, એમાં તમારે MBBS કરેલું હોવું જોઈએ. અને સ્ટાફ નર્સ માટેની વાત કરીએ તો 20,000 રૂપિયા પગાર છે, એની માટે bsc nursing કરેલું હોય મિત્રો ને તો તમે મિત્રો એપ્લાય કરી શકો. તો ખાસ કરી અને bsc nursing કરેલું હોય તો તમે સ્ટાફ નર્સ તરીકે વર્ક કરી શકો. અને આમાં MBBS કરેલું હોય તો 75,000 રૂપિયા પગાર આપે છે. અને આગળનો પરિપત્ર તો જોવા જઈએ તો અહીંયા આપણે ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે તમારે ફોર્મ ભરવા માટેનું ખાસ કરી. તો અહીંયા આપણે ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે, બરાબર. વેબસાઇટ પર જઈને તમારે ફોર્મ એપ્લાય કરી દેવાનું રહેશે ખાસ કરી. અને રજિસ્ટ્રેશન કર્યા બાદ તમે લોગિન કરી અને ફોર્મ ભરવાની શરૂઆત કરી દેવાની. આ તો તબીબી જે અધિકારી છે ત્યારે દ્વારા છે મિત્રો ફોર્મ જાહેરાત કરી છે. ગોત્રી હોસ્પિટલ વડોદરા ખાતે છે મિત્રો ભરતીની જાહેરાત કરેલી છે. અને ફોર્મ ભરવા માટેની ઓફિશિયલ વેબસાઇટની આપણે મિત્રો જો વાત કરીએ તો ફોર્મ ભરવા માટે ઓફિશિયલ વેબસાઇટ નીચે દર્શાવેલ છે, એટલે અહીંયા આ વેબસાઇટ ઉપર જઈ તમે સરળતાપૂર્વક ફોર્મ મિત્રો અહીંયા એપ્લાય કરી શકો. તો ખાસ કરીને જોવાલાયક બાબત છે આ વેબસાઇટ છે મિત્રો, સ્ક્રીનશોટ લઈ લેવો અથવા સ્ક્રીન લખી લેવું મિત્રો. આ વેબસાઇટ ઓપન કરશો એટલે ડાયરેક્ટ તમને એપ્લાય નામનું બટન મિત્રો મળી જાય, એટલે ત્યાંથી તમારે જે જરૂરી ડોક્યુમેન્ટ છે અપલોડ કરવાના, ત્યારબાદ ફાઇનલ સબમિટ પર ક્લિક કરી અને ફોર્મ એપ્લાય મિત્રો કરી દેવાનું રહેશે. તો આ રીતના વિડીયો, તો વિડીયો કેવા લાગ્યો જણાવજો મિત્રો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.